ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, એટલે આપણે સવારે વહેલા ઉઠીને મંદિર સાફ કરવાનું છે. મંદિર સરસ મજાનું સાફ થઈ જાય એટલે પછી બધા માતાજીના ફોટા સરસ મજાના આપણે ભીના કપડે અને કોરા કપડે લૂછી દઈશું. લૂછીને પછી બધા ભગવાનને શાંતિથી આપણે મંદિરમાં બેસાડી દઈશું. જો, આપણે મંદિરની સાફ સફાઈ ચાલી રહી છે. જો મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે સરસ મજાનો પૂજાપો તૈયાર કરી દીધો છે. જો મિત્રો, હાર છે, ચૂંદડી લાયા છીએ માતાજીની સરસ મજાની. પછી નાના બે ફોટા છે, એના બી નાના બે હાર આપણે લાવ્યા છીએ અને એક સ્થાપન લાયા છીએ લાલ કલરનું. જોઈ શકો છો મિત્રો તમે. અને મંદિરને ચડાવવા માટે ફૂલહાર પણ લાવ્યા છીએ. હવે આપણે સરસ મજાનો અંદર સ્થાપન મૂકી પછી બધા ભગવાન અને માતાજીની પધરામણી કરી દઈશું. જો મિત્રો, હવે પછી તમને દેખાશે અમારા કુળદેવી. અમારા કુળદેવી વરદાયની વડેચીમાં છે. જુઓ મિત્રો તમે, હવે બધા જ ફોટા અને ભગવાનને ધીમે ધીમે અંદર ગોઠવી દીધા છે. સરસ મજાના હનુમાન દાદા છે, પછી સરસ મજાના ઓમ શાંતિના પણ ભગવાન છે, ઉમિયામાં છે, અંબાજીમાં છે, પછી રાધાકૃષ્ણ છે, લક્ષ્મીનારાયણ છે, ગણપતિ દાદા છે, બધા જ ભગવાન નાના મોટા છે ભગવાન. હવે આપણે સરસ મજાના ગોઠવી દીધા પછી ફૂલહાર બધું મંદિરને ચડાવી દઈશું. તમે જુઓ મિત્રો, તમે પણ આવું કરો છો નવરાત્રિમાં? આપણે સરસ મજાના નવ દિવસના નવા કપડાં પહેરીને ભગવાનના ગરબા ગઈએ છીએ માતાજીના, તો પણ માતાજીને પણ પહેલાં નવરાત્રિએ આપણે એમની ચૂંદડી તો બદલવી જ પડે ને. તમે પણ કોમેન્ટ કરજો મિત્રો કે તમે પણ મારા જેવું કરો છો. હવે જુઓ, સરસ મજાના દીવાબત્તી આપણે કરી લઈશું. દીવાને એવું કરીને પછી ભગવાનને સરસ મજાની આરતી કરી લઈશું. જુઓ મિત્રો, હવે દીવા આપણે પ્રગટાવીશું. ફૂલહાર ચડાવી દીધા છે, દીવા પ્રગટાવી અને સરસ મજાનું જોઈ શકો છો મિત્રો તમે કે હવે મારું મંદિર રેડી થઈ ગયું છે. દીવા પ્રગટાવી રહ્યા છે. દીવા પ્રગટાવીને સરસ મજાની આરતી કરી લઈશું મિત્રો. આપણે આરતી થઈ જાય પછી સરસ મજાનું આપણે કામે વળીશું. જુઓ મિત્રો, દીવા પણ આપણે ચાલુ થઈ ગયા છે અને આરતી પણ આપણે સરસ મજાની કરી લીધી છે. જુઓ મિત્રો, હવે આપણું કામ સવાર સવારનું પતી ગયું છે. પતિદેવને હવે ઓફિસમાં નવ દિવસ માટે ટિફિન લઈ જવાનું નથી, ત્યાં જ જમવાનું છે. એટલે બપોરે આપણે મારે અને મારા સનને જ જમવાનું હોય છે. એટલે હવે બપોરે ગરમ ગરમ બનાવીશું. બાબો અત્યારે સ્કૂલે ગયો છે અને મારા હસબન્ડ પણ જોબે ગયા છે. હવે બપોરે આપણે સરસ મજાનું બાબો આવે એટલે ટમાટરનું શાક અને રોટલી બનાવી છે. જો મિત્રો, તમે પણ આવું બધું કરો છો એ જરૂરથી કોમેન્ટ કરજો. હા મિત્રો, જુઓ જુઓ મિત્રો, તમે હવે આપણું મંદિર સરસ મજાનું પ્રાર્થના કરી લીધી અને એકદમ રેડી થઈ ગયું છે. હવે જુઓ તમે મંદિર. હવે જો બાબો આવી ગયો છે એટલે એ જમવા બેસી ગયો છે. ટમેટા સેવનું શાક છે, રોટલી છે, મરચું છે અને સરસ મજાની મસાલા છાશ છે. હવે આપણે પછી મળીએ. સાંજે અમે કોમનના માતાજી લેવા ગયા હતા, ત્યાં પણ આરતી કરી. સરસ મજાના બધા વાજતે ગાજતે માતાજીનો ગરબો અને ફોટો લઈને નીચે આવ્યા અને સરસ મજાના બધાએ એન્જોય કર્યું. હવે તમે જોઈ શકો છો મિત્રો, માતાજીની પધરામણી કરવા માટે આખા સોસાયટીની પ્રદક્ષિણા કરી અને પ્રદક્ષિણા કરીને માતાજીને સરસ મજાના મંદિરમાં બિરાજમાન કરી દીધા છે. જોઈ શકો છો મિત્રો તમે, માતાજીનો ફોટો અને કુંભઘડો બંને આપણે મૂકી દીધું છે. જો અમારી સોસાયટીના ભગવાન. જય શ્રી કૃષ્ણ મિત્રો.